આજની બેઠકમાં સત્તર દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. એમાંથી ઓડિટનો રિપોર્ટ જાણમાં લેવામાં આવ્યો. રોડ પ્રોજેક્ટ શાખા માટે જે કન્સલ્ટન્ટ નિમણૂક કરવામાં આવી હતી, આઇટમને મુલતવી રાખવામાં આવી છે. vadodara મહાનગરમાં જેસીબી એસ્કેવેટર મશીનો જે ભાડે લેવાના હતા છસો સોળ રૂપિયા પ્રતિ કલાક, એની નાણાકીય મર્યાદા વધારવાની દરખાસ્ત હતી. એમાં ત્રીસ લાખના બદલે પંદર લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. ડ્રેન માસ્ટર જે ફ્લોટિંગ જેસીબી મશીન હતું, જે કાંસ સફાઈ કરવા માટે ચોમાસા દરમિયાન અઠ્યાવીસ દિવસ માટે વાપરવામાં આવ્યું હતું, એ સડસઠ ત્રણ સીમાં સોળ લાખ ચુમ્માલીસ હજારનો ખર્ચો મંજૂર કરવામાં આવ્યો છે. આગામી મહિના માટે આ મશીન સ્ટેન્ડ બાય રાખવામાં નહીં આવે, એટલે સડસઠ ત્રણ સીમાં જે ખર્ચ મંજૂર કર્યો છે એ સિવાય હવે એક્સ્ટ્રા ખર્ચ નહીં કરવામાં આવે. અગ્નિશમન દ્વારા જે વોર્ડ ઓફિસો અને ખંડેરાવ બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ લગાડવામાં આવી છે, સડસઠ ત્રણ સીના ખર્ચને એકવીસ લાખનો ખર્ચ થયો હતો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. અગ્નિશમન તાત્કાલિક સેવા દ્વારા અગિયાર સેટ હાઇડ્રોલિક રેસ્ક્યુ ટૂલ્સ ખરીદવાની દરખાસ્ત હતી, અગિયારના બદલે નવ સેટ ખરીદવાની સ્ટેન્ડિંગે મંજૂરી આપી છે. ડ્રેનેજ નળિકા દુરસ્તીનો ઇજારો પશ્ચિમ ઝોનનો હતો, જે અઢાર ટકાના ઓછાના ભાવનો હતો, તેને મંજૂર કરવામાં આવ્યો છે. સેન્ટ્રલ સ્ટોરમાં જે પરચુરણ માલ સામાનનો વાર્ષિક ઇજારો હતો, એમાં દસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના ઉત્તર ઝોન, પશ્ચિમ ઝોન, દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોનના મેન્ટેનન્સના જે કામ હતા એને નામંજૂર કરવામાં આવે છે અને એના બદલે માનવ દિનમાં મેન પાવર લઈ અને ગાર્ડનો મેન્ટેન કરવાનું નક્કી કરવામાં આવે છે. આજવા રોડ ખાતે રાત્રિ બજારની જે સોળ દુકાનો પૈકી નવ દુકાનો મહત્તમ બોલી બોલનારને ભાડે આપવામાં આવી છે. જલારામ મંદિરની સામેવાળી સ્કૂલ માટે ચારસો ચોરસ મીટરની જગ્યા પેન્ટ પાર્કનો ઇજારો આપવાની જે દરખાસ્ત આવી તેને નામંજૂર કરવામાં આવી છે.
પૂર્વ ઝોન વહીવટી વોર્ડમાં સરદાર એસ્ટેટથી જનકલ્યાણ સોસાયટી, પૂર્વ ઝોનમાં પંચમુખી હનુમાનજીથી કિશનવાડી પોલીસ સ્ટેશન સુધી અને પૂર્વ ઝોનમાં વોર્ડ નંબર ચારમાં બિલીપત્ર બિલીપત્ર લક્ષ્મીનગર સાંઈકૃપા સોસાયટી, વ્રજ કલ્યાણ બંગલોસ, આ તમામ વિસ્તાર માટે જે પાણીની નળિકા નવી નાખવાની હતી એ કામોને મંજૂરી આપી.
આજે મશીન વાળી વાત છે, ભૂખી કાસ પર તો કામ જ નહોતું થયું અને એટલા દિવસ મશીન પડી રહ્યું હતું, છતાં આપણે એને નાણાં ચૂકવી રહ્યા છે.
આ ખોટી માહિતી છે. જ્યારે દરખાસ્ત, જ્યારે મશીન મંગાવ્યું ત્યારે ડિપાર્ટમેન્ટને અંદાજો હતો કે ત્રણ મુખ્ય કાસો જે સાફ કરવાની છે, એટલા માટે દરખાસ્તમાં એવું લખ્યું છે કે આ ત્રણ કાસને સાફ કરવા માટે મશીન મંગાવ્યું છે.
હમ.
પરંતુ મશીન આવ્યા પછી એની પહોળાઈ જોતાં આ ભૂખી કાસમાં મશીન જાય એવું હતું નહીં, એટલે જે જે કાસોમાં ખાસ કરીને કાસામલા કાસ, રૂપારેલ કાસ અને ભૂખી કાસ, આ આ મસિયા કાસ, આ જે જે જગ્યાએ આ કાસનો ઉપયોગ, આ મશીનનો ઉપયોગ થયો છે એના જ ફક્ત બિલો આવ્યા છે. દરખાસ્તમાં એક જનરલ કોમેન્ટ છે કે આવી વરસાદી કાસો સાફ કરવા માટે આ મશીન ભાડે લેવામાં આવ્યું છે, પરંતુ ભૂખી કાસમાં આ મશીન ઉતર્યું નથી અને એના બિલ પણ આવ્યા નથી. પરંતુ દરખાસ્તમાં એક જનરલ રિક્વાયરમેન્ટ તરીકે આ વસ્તુનો ઉલ્લેખ થયેલો છે. એટલે જે કોઈ આક્ષેપ છે એમાં સમજ શક્તિ થોડી ઓછી જણાય છે, કારણ કે ફાઇલનો ડિટેલ સ્ટડી કર્યો છે આજે મેં, અને એમાં કઈ કયા આઠ આઠ કલાક માટે કેટલી શિફ્ટમાં ક્યાં ક્યાં મશીન અઠ્યાવીસ દિવસ ચાલ્યા છે એ તમામ વસ્તુનો અભ્યાસ કર્યો છે અને ભૂખી કાસનો કોઈ પણ બિલ આવ્યો નથી, એટલે કોઈ પણ જાતનો ખોટો રૂપિયો ચૂકવવામાં નહીં આવે.
જનરલ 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 વાત આપ કરી રહ્યા છો તો પછી આ તો ખોટું ખોટી વાત ચડી છે જનરલ, એ ખોટી વાતને તમે મંજૂરી ઓન રેકોર્ડ આપી રહ્યા છો તો અધિકારીઓની સમજ શક્તિ નથી આ?
ના, બિલ જોયા ને મેં સડસઠ ત્રણ સીમાં જ્યારે આઈટમનું બિલ આવે એટલે એક એક બિલ કઈ જગ્યા પર કેટલા કલાક આ ડ્રેન માસ્ટર મશીન ચાલ્યું છે એનો હિસાબ જોઈ અને આ ખર્ચને મંજૂર કરવામાં આવે છે, જેમાં ભૂખી કાસનું કોઈ પણ જાતનું બિલ નથી.
તો ભૂખી કાસનો શબ્દનો ઉપયોગ કેમ થયો એ હટાવી ના શકો?
મેં શું કીધું કે મશીન મંગાવતા પહેલાં દરખાસ્ત તૈયાર કરી કે ભૂખી કાસ, મસિયા કાસ, રૂપારેલ કાસ, કાસામાલા કાસ, આ તમામ કાસો સાફ કરવા માટેનું મશીન છે. મશીન આવ્યા પછી ખબર પડી કે ચાર અને ભૂખી કાસમાં.